Mehsana જિલ્લામાં પ્રેમ લગ્નના કાયદાને લઈને પાટીદાર અગ્રણીઓ રેલી યોજે છે, કલેક્ટરને આવેદનપત્ર આપે છે અને યુવતી જો લગ્ન કરે તો તેના માતા પિતાની સહી ફરજિયાત થવી જોઈએ અને મંજૂરી હોવી જોઈએ તેવી તે વાત ઉચ્ચારે છે. પરંતુ જો યુવક પ્રેમ લગ્ન કરે તો તે મામલે તેમણે કોઈ પણ પ્રકારનો ફોડ નથી પાડ્યો. વિગતવાર વાત કરવી છે તેમણે શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના ધારાસભ્ય અને પાટીદાર અગ્રણી અને નેતા ગોપાલ ઇટાલિયા થોડાક સમય પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળે છે અને પત્ર લખી રજૂઆત કરે છે કે પ્રેમ લગ્નનો જે કાયદો છે તેમાં ફેરફાર થવો જોઈએ અને માતા પિતાની મંજૂરી પણ હોવી જોઈએ અને તેના તે કારણો અને તર્ક પણ રજૂ કરે છે. અને Mehsanaમાં પણ આજ પાટીદાર અગ્રણીઓ આજે એકત્રિત થયા હતા, કલેક્ટર સુધી પહોંચ્યા હતા અને પ્રેમ લગ્નના કાયદાને લઈને તેમણે વાત કરી છે. પરંતુ આ દીકરી જો પ્રેમ લગ્ન કરે, માતા પિતાની મંજૂરી અને સહીની તે વાત કરે છે, પરંતુ જો દીકરો પ્રેમ લગ્ન કરે તો તે મામલે તેમણે કોઈ પણ પ્રકારનો ફોડ પાડ્યો નથી. તેમની પ્રતિક્રિયાઓ આપ સાંભળી શકો છો.
શું કહેવાય સતીશભાઈ, આજે બધા આગેવાનો ભેગા થયા એક મંચ પર Mehsana?
Mehsanaમાં આજે દરેક સમાજ, દરેક જ્ઞાતિ સમાજના મા બાપની એક પીડા છે. છોકરીઓ જ્યારે ભાગીને પ્રેમ લગ્ન કરે છે ત્યારે પોલીસ સ્ટેશનમાં જઈને એવું કહે છે, હું મારા બાપને ઓળખતી નહીં. તો આવા કાયદાનો સદંતર વિરોધ થવો જોઈએ, બદલાવો જોઈએ. એના ફેરફાર માટે અમે Mehsanaમાં મહા રેલીનું આયોજન કરેલું છે. એમાં અમારી મુખ્ય માગણીઓ છે કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરો, એમાં 30 વર્ષ સુધી મા બાપની સહી રાખો, 40 વર્ષથી વધુ નહીં, સાક્ષીઓની ઉંમર રાખો, છોકરી અને મા બાપનું જો આધાર કાર્ડ હોય તો જ તેમની નોંધણી થવી જોઈએ. બીજો કે મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી માગણીઓ સાથેની અમે જનક્રાંતિ મહારેલી રાખેલી છે.
કોને આયોજન કરવામાં આવ્યું છે અને કેટલા માણસો ભેગા થવાની?
અમારી પાંચ સમિતિ, પાટીદાર સેના, સર્વ જ્ઞાતિ સમાજની અહીંયા રેલી રાખેલી છે. હું સતીશ પટેલ, સુરેશભાઈ ઠાકરે અને નરેન્દ્રભાઈ અને મોટી સંખ્યામાં લોકો હાજર છે અને જમ રેલી નીકળશે એમ લોકો જોડાતા જશે.
જનક્રાંતિ આજનો વિષય આ મહારેલીનું આયોજન કર્યું છે માટે એના આયોજકોને ધન્યવાદ આપું છું કે આજે સળગતો પ્રશ્ન જે છે, મા બાપના હૃદયનો પ્રશ્ન છે. અત્યારે દરેક વડીલો જો ચિંતાનો વિષય હોય તો ભાગેડુ દીકરીઓ ના સમજની અંદર કોઈ છોકરા જોડે ગમે તે કોકના છોકરા જોડે ગમે તે વાતમાં આવી જઈ અને પછી આખી જિંદગીનો જે પસ્તાવો થાય છે એની અંદર કાયદાનો અમલ કરવા સુરેશ ઠાકરેની ટીમ કેટલાય વર્ષોથી પ્રયત્ન કરી રહી છે. ગઈ વખતે 84 સમાજ દ્વારા પણ મોટા સમાજોના બધા નેતાઓને બોલાવી અને આ પ્રશ્ન જસુભાઈ પ્રમુખ હતા એ વખતે લીધેલો. દરેક સમાજોએ આને સમર્થન આપેલું છે કે આના કાયદાનું સમર્થન મળવું જ જોઈએ અને આપણા આક્રમક અને ખૂબ જ મૃદુ એવા આપણા સૌના લાડીલા ભૂપેન્દ્રભાઈ છે, વરુણભાઈએ કહ્યું એ પ્રમાણે સાહેબે પણ હૃદયમાં એમનું પડેલું છે. એમણે આપણા પ્રોગ્રામની અંદર કહેલું હતું હજારોની મેદની વચ્ચે કે આના કાયદાનું કંઈક સ્વરૂપ આપી અને આ ભાગેડુ લગ્નની અંદર આપણે કંઈક અંકુશ મૂકીશું. એટલે આપણને વિશ્વાસ છે, ભાજપની સરકાર આપણી સૌની સરકાર છે. આ પ્રશ્ન જે છે એ દીકરીઓને બચાવવાનો છે, મા બાપની હૃદયની વેદના ઠાલવવાનો પ્રશ્ન છે. મા બાપ કેટલું દુઃખી થતા હોય છે આવો પ્રશ્ન બને અને દીકરીઓ કેટલી આપણે સુસાઇડ કરતી આ દીકરીઓ ભૂલ કરી બેસે અને પરિવારની અંદર ગમે તે પરિવારમાં જઈ, ગમે તે કોમ સાથે જઈ, ગમે તે લાવારી છોકરા જોડે જઈ અને આખી જિંદગી એનું બરબાદ થતી હોય.
એ દિવ્ય.
એટલે આપણે આજે આ રેલીના સ્વરૂપનું સુંદર આયોજન કર્યું છે. એટલે સરકાર અને આપણે વિનંતી કરીએ કે જલ્દીમાં જલ્દી આને કાયદાનું સ્વરૂપ બને, આના પ્રશ્ન હલ થાય. આપ સર્વને વંદન કરી મારી વાત પૂરી કરું.
ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારા વધારા કરવા સંદર્ભમાં માન્ય મુખ્યમંત્રીએ વારંવાર રજૂઆત કરવા છતાં એમને વાયદા વચનો કર્યા હતા, પણ આ સરકારની અંદર વાયદા વચનો કરવામાં આવે છે પણ એ પૂરા કરવામાં નથી આવતા.
સમાજને હું ધન્યવાદ આપું છું. એટલે તમામને હું વિનંતી કરું છું કે આ રેલીની અંદર સહભાગી બને અને સહકાર આપે. બીજું કે તમામ સમાજમાંથી પધારેલા ગરીબ વર્ગના બાળકો અહીંયા અભ્યાસ કરતા હોય ત્યારે આપણા ગુજરાત સરકારે બહુ મોંઘી ફીઓ લેતા હોય છે, શિક્ષણ મોંઘું પડ્યું છે.
એમને કમિટમેન્ટ કર્યું હતું કે ભાગેડુ લગ્નમાં અમે કાયદામાં સુધારા વધારા કરીશું, આજ સુધી એ કરવામાં નથી આવ્યા. એ પાટીદાર સમાજની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, ભાગેડુ લગ્ન વિરુદ્ધ કાયદામાં જનક્રાંતિ રેલીનું આયોજન mehsana ખાતે કરવામાં આવ્યું છે.
એટલે આ જે
એની અંદર તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કાયદામાં સુધારા વધારા કરવા એ ખૂબ જરૂરી થઈ ગયા છે આજની સમય, કારણ કે 18 વર્ષની દીકરીમાં સમણ શક્તિનો ખૂબ અભાવ હોય છે અને જાણી જોઈને ફસાવાના કાવતરા કરતા યુવાનો, એના સંદર્ભમાં અમે એક નિયમો કહેવામાં આવ્યું છે કે 18 વર્ષની પણ એમાં 21 વર્ષનો નિયમ લાવવામાં આવે, જેથી કરી અને જે 18 વર્ષની દીકરીઓને ફસાવાના જે કાવતરા કરી અને દીકરીઓને ભગાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ગુજરાતની અંદર.
રેલીની અંદર શિક્ષણ ફ્રી કરી છે, તો તમામને ભાગ લેવા મારી વિનંતી છે. એટલે આજના દિવસમાં મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે કે પતિભાઈને કાર્યક્રમ આવે અને કિરણભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા સમાજ વતી, ક્ષત્રિય ઠાકોર સમાજ એમને સંપૂર્ણ ટેકો જાહેર કરે છે. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર.
અને અવારનવાર આ સરકારમાં અમે રજૂઆત પણ કરી છે અને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી આ કાયદામાં સુધારા વધારા કરવામાં આવે એના સંદર્ભમાં આજે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
એ શું કહેવાય, પાસનો મુખ્ય ચહેરો ગણાતા અને અત્યારે વિરમગામના ધારાસભ્ય hardik patel પણ આ રેલીને સમર્થન આપી રહ્યા છે.
હેલો, હવે હું રાકેશભાઈને વિનંતી કરું અંબાગામ પાટીદાર સમાજના કે અહીંયા એમનું વક્તવ્ય આપે.
હા, બિલકુલ, આમાં સમાજ કરતા બી જરૂરી એ છે કે જ્યારે દીકરીઓનો પ્રશ્ન આવે ત્યારે દરેક સમાજના આગેવાનોએ સમર્થન આપવું જરૂરી હોય છે. આ કોઈ પક્ષનો કાર્યક્રમ નથી, એટલે આની અંદર જો પાટીદાર સમાજના કહેવાતા આગેવાન હોય તો પાટીદાર સમાજનો પ્રશ્ન હોય કે દરેક જ્ઞાતિના સમાજનો પ્રશ્ન હોય તો એમાં સૌથી પહેલા આવીને પહેલ કરવી જોઈએ ને એને સમર્થન કરવું જોઈએ.
શું કહેશો, ખાસ લાંબા સમય બાદ અત્યારે પાટીદાર આગેવાનો એક મંચ પર ભેગા થયા.
નથી, આ એક દીકરીનો પ્રશ્ન છે.
સમગ્ર ગુજરાતમાં પાટીદાર આંદોલન સમિતિ અને દરેક સમાજના લોકો દ્વારા એક માંગણી કરવામાં આવી છે કે દીકરીઓના ખાતે પ્રેમ સંબંધના નામે જે લગ્નમાં અવિશ્વાસ અને ગેરખાતે ઊભો કરીને
અને પ્રેમ લગ્ન સુધારા વિધેયક એ રાજ્ય સરકાર વિધાનસભા ગૃહમાં ખરડો લાવીને કરી શકે તેમ છે.
છેતરપિંડી થાય છે તેને લઈને સરકાર કાયદો બનાવે.
આ વિષયમાં બધા સર્વ સમાજના આગેવાનો જ્યારે અહીંયા પધાર્યા હોય એ સૌને હું નમસ્કાર કરી અને વંદન કરીને એક જ વાત કહેવા માંગુ છું કે દીકરી એ દરેકની દીકરી હોય છે, એટલે દીકરી માટે જે કાંઈ પણ આ ભગીરથ કાર્ય આયોજકોએ કર્યું છે તેમને હું બિરદાવી અભિનંદન પાઠવી.
2022માં મુખ્ય માંગણી મૂકવામાં આવી હતી, એને લઈને સરકારે અત્યાર સુધીમાં કોઈ પણ પગલાં લીધા નથી. એટલે સમગ્ર ગુજરાતમાં એક જાગૃતિના અભિયાન રૂપે દરેક સમાજના પરિવારો અને સંસ્થાના લોકો આ બાબતમાં સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ કે દીકરીના લગ્નની નોંધણી પોતાના જ વિસ્તાર અને વતનમાં જ્યાં આધાર કાર્ડમાં નામ છે ત્યાં થાય અને આ બાબતની જાણ માતા પિતાને 45 દિવસ પહેલા કરવામાં આવે, જેને લઈને ઉત્તર પ્રદેશ સરકારે એક કાયદો બનાવ્યો છે.
અને બીજી એક મહત્વની વાત, બક્ષીપંચ સમાજના દરેક સમાજના લોકોને જે શિક્ષણ માટેની જે આપણે વાત કરી છે બીજા મુદ્દા ઉપર, બીજો એક મહત્વનો મુદ્દો છે શિક્ષણ બાબતનો.
એવી રીતે સમગ્ર માતા સમાજના તમામ લોકો આ એક દૂષણથી ભોગ બનતા અટકે એના માટેનો અમારો પ્રયાસ છે. પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્નના નામે થતા છેતરપિંડીની વિરુદ્ધમાં અમે સંપૂર્ણપણે સરકાર પાસે કાયદાની માંગણી કરી રહ્યા છીએ.
ફ્રી શિક્ષણ એ દરેક સમાજ, નાના સમાજ, કામદાર સમાજ, કોઈ પણ સમાજને લાગુ પડે છે.
પાંચ સમિતિની ટીમ આજે ભેગી થઈ છે, કયા કયા આગેવાનો જોડાવાના છે?
એટલે જે શિક્ષણની વાત આપણે કરી છે એ બહુ અતિ મહત્વની વાત છે.
ઘણા લાંબા સમયથી પાંચ સમિતિની ટીમ સાથે જ હોય છે. જ્યારે મુદ્દાની વાત આવે ત્યારે દરેક રાજકીય વિચારધારાને સાઈડમાં મૂકી અને મુદ્દામાં સાથે હોય છે.
એટલે એમાં પણ અમે સૌ આપને ટેકો આપીએ છીએ અને આપની સાથે ખભે ખભો મિલાવી અને આ ભગીરથ કાર્યમાં સૌને જોડાવા અપીલ કરીએ છીએ.
આજથી 3 મહિના પહેલા પણ ગાંધીનગર ખાતે ચિંતન શિબિરમાં આયોજન થયું હતું અને તમામ દરેક જિલ્લામાં મિટિંગોનું આયોજન થઈ રહ્યું છે.
જય હિન્દ, જય ભારત.
આમ હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રજૂઆત કરી હતી અને આ પાટીદાર અગ્રણીઓ mehsana ભેગા થઈ આવેદનપત્ર આપે છે અને ત્યાર પછી આવનારા દિવસોમાં પ્રેમ લગ્ન લઈને જે મુદ્દો છે તે ક્યાં પહોંચે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.